અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર વડોદરા ભાયલી ગેંગરેપ કેસમાં સામે આવી રહ્યા છે. આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાંથી લઈ જવામાં આવ્યા છે. આરોપીઓને મેડિકલ પરીક્ષણ માટે લઈ જવામાં આવ્યા. તમામ 5 આરોપીઓનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવશે. Police commissioner Narasimha Kumar press conference કરશે અને પૂરી વિગતો આપશે. બપોરે 1:30 વાગે પોલીસ કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરશે તેવી જાણકારી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, ભાયલી ગેંગરેપ કેસમાં તમામ પાંચે પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમને ક્રાઇમ બ્રાન્ચ રાખવામાં આવ્યા હતા અને ત્યાંથી હવે તેમને કચેરી લઈ જવામાં આવ્યા છે, જ્યાં મેડિકલ પરીક્ષણ તેમનું કરવામાં આવશે. તો વડોદરામાં ભાયલી ગેંગરેપ કેસમાં પોલીસે મોટી સફળતા મળી છે. પોલીસે પાંચે પાંચ આરોપીને ઝડપી પાડ્યા. વડોદરા શહેર પોલીસે આરોપીઓને પકડી પાડ્યા છે. 5 આરોપીઓને પકડીને મોટી સફળતા હાંસલ કરી છે. આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી હવે તેમને કચેરી મેડિકલ પરીક્ષણ માટે લઈ જવામાં આવી રહ્યા છે. તમામ આરોપીઓ વિધર્મી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને શોધવા 3 દિવસ માટે મહેનત કરી હતી. 3 દિવસમાં 1100 જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજની ચકાસણી કરવામાં આવી. 45 કિલોમીટરના રૂટમાં, 45 કિલોમીટરના વિસ્તારમાં આવેલા 1100 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા. 5 આરોપીઓ પૈકી 3 આરોપી વિધર્મી હોવાની વાત તો સામે આવી ચૂકી છે. ઝડપાયેલા પાંચેય આરોપીઓ પર પ્રાંતીય હોવાની વિગતો પણ છે. આરોપીઓ મજૂરી કામ સાથે જોડાયેલા હોવાની માહિતી સૂત્રો દ્વારા સામે આવી રહી છે. વડોદરામાં સગીરા તેના મિત્રને મળવા માટે ગઈ હતી, તે દરમિયાન આ પૂરી દુર્ઘટના ઘટી હતી. મિત્ર સાથે તે રાત્રે બેઠી હતી, તે દરમિયાન 5 લોકો બાઇક પણ ત્યાં આવે છે. 5માંથી 2 લોકો ત્યાંથી જતા રહ્યા, બાકીના 3 લોકોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું. એક આરોપીએ યુવકને પકડી રાખ્યો, બાકીના 2 લોકોએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું. સગીરાની માતાએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને તે બાદ એક બાદ એક હવે મોટા ખુલાસા મામલે થઈ રહ્યા છે.
વડોદરાના જે દુષ્કર્મના આરોપીઓ છે તેમને અત્યારે જોઈ શકો છો કે લઈ જવામાં આવી રહ્યા છે. આ જે વાન છે તેની અંદરથી આરોપીઓ છે તેમને લઈ જવામાં આવી રહ્યા છે. જે રીતના જોઈ શકો છો કે પાંચે પાંચ આરોપીઓ છે તેમને મેડિકલ પરીક્ષણ માટે અત્યારે જે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી જે પોલીસની જે વાન છે તેમાં લઈ જવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે જે આખો જે કાંડ છે ભાયલી ગેંગ રેપનો, તેના તમામ જે આરોપીઓ છે તેને પકડીને હવે જે મેડિકલ પરીક્ષણ માટે હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે અને તેમનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવશે. ત્યાર પછી જે પીડિતા છે તે તેમની ઓળખ વિધિ કરશે અને બપોરના સમયમાં 1:30 વાગ્યાની આસપાસ વડોદરા પોલીસ કમિશનર સમગ્ર મામલામાં પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, પરંતુ સૌથી મોટી જે સફળતા મળી છે તે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી છે અને હાલમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચની કચેરીથી આરોપીઓને મેડિકલ પરીક્ષણ માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.